નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 8 કુદરતી સંસાધનની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પાઠ નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન છે સ્વ અધ્યયન પોથીનું. અને મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ 10 વિષય સમાજની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 8 કુદરતી સંસાધન. તો અહીંયા પ્રશ્ન 1 છે વિભાગ એનો કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો અહીંયા તમારે પેલું છે એમાં જોડકા જોડવાના છે. એમાં વ્યક્તિગત સંસાધન તો એની સામે આવશે બી જમીન મકાન, અને રાષ્ટ્રીય સંસાધન એની સામે આવશે સી લશ્કર અને આંતરરાષ્ટ્રીય વેપાર. ત્રીજું વૈશ્વિક સંસાધન એમાં આવશે બધા રાષ્ટ્રોની સહિયારી એ. ત્યાર પછી બીજું છે અહીંયા એમાં સર્વસુલભ સંસાધન તેની સામે આવશે બી ઓક્સિજન. સામાન્ય સુલભ સંસાધન એની સામે આવશે એ ભૂમિ જમીન. એકલ સંસાધન એની સામે આવશે સી ક્રાયોલાઇટ, અને વિરલ સંસાધન એની સામે આવશે ડી સોનું ને યુરેનિયમ. ત્યાર પછી ત્રીજું છે દલદલ જમીન, તો એની સામે આવશે ઈ પીટ પ્રકારની જમીન. કાળી જમીન એની સામે આવશે રેગુર જમીન. રાતી જમીન એની સામે આવશે એ લાલ જમીન. લેરેટાઇડ જમીન એની સામે આવશે બી પડખાવ જમીન. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું સાચું, બીજું છે માનવીની જરૂરિયાત મર્યાદિત છે તો ખોટું, ત્રીજું છે એ પણ ખોટું છે, ચોથું સપાટીનું ઉપલું પડ જેમાં વનસ્પતિ ઉગે છે જેને આપણે જમીન કહીએ સાચું છે, ત્યાર પછી પાંચમું પણ સાચું છે, અને છઠ્ઠું જંગલોના આચ્છાદનને કારણે તેના મૂળ જમીનના કણો જકડી રાખે સાચું છે, સાતમું ખોટું છે, આઠમું સાચું છે, અને નવમું પડતર જમીનમાં વૃક્ષોને કાપવા જરૂર ગણાય છે તો એ ખોટું છે. તો આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી ક આવે છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ફેરિક ઓક્સાઇડ પેલી ખાલી જગ્યામાં, બીજી જગ્યામાં લેટેરાઇટ, ત્રીજી જગ્યા ખાલી જગ્યામાં કાળી જમીન, અને ચોથી ખાલી જગ્યામાં મર્યાદિત કુદરતી સંસાધનો છે એ મર્યાદિત છે.
ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. તો કઈ ખનિજ માત્ર ગ્રીનલેન્ડમાંથી મળી આવે છે? તો ક્રાયોલાઇટ. ત્યાર પછી બીજાનો જવાબ છે બી રાષ્ટ્રીય સંસાધન. ત્રીજાનો જવાબ છે એ સર્વસુલભ સંસાધન. ઓક્સિજન, નાઇટ્રોજન કયા પ્રકારના સંસાધન? તો એ સર્વસુલભ સંસાધન. ત્યાર પછી ચોથું છે એમાં આવશે સી પ્રકૃતિ. ત્યાર પછી પાંચમું છે એમાં આવશે એ 43%. ત્યાર પછી છઠ્ઠું છે એમાં આવશે ડી જંગલ પ્રકારની જમીન. સાતમું છે એમાં આવશે દલદલ જમીન. અને આઠમું છે એમાં આવશે એ રાતી જમીનને લાલ જમીન કહે છે. ત્યાર પછી ઈ છે, નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવવા અને તેની ફળદ્રુપતા જાળવી રાખવા માટે કરવામાં આવતા ઉપાયોનું વ્યવસ્થાપન. જમીન ધોવાણ એટલે શું? જમીન ધોવાણ એટલે પવન કે પાણી જેવા કુદરતી પરિબળો દ્વારા જમીનના ઉપલા ફળદ્રુપ પડનું ઘસાઈ જવું કે દૂર થઈ જવું. ત્રીજું, એકલ સંસાધન કોને કહેવાય છે? એવા સંસાધનો જે વિશ્વમાં કોઈ એક કે બે સ્થળોએ જ જોવા મળે છે, જેમ કે ડાયોલાઇટ જે ફક્ત ગ્રીનલેન્ડમાંથી જ મળે છે. ચોથું, ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા ભારતની જમીનને 8 મુખ્ય પ્રકારમાં વહેંચવામાં આવી છે. સર્વસુલભ સંસાધન કોને કહેવાય છે? સર્વસુલભ સંસાધન એટલે પૃથ્વી પર લગભગ બધે જ સરળતાથી ઉપલબ્ધ હોય, જેવા કે હવા, પાણી. ત્યાર પછી વિરલ સંસાધન કોને કહેવાય છે? જે પૃથ્વી પર ખૂબ જ ઓછી માત્રામાં ઉપલબ્ધ હોય, જેની પ્રાપ્તિ મુશ્કેલ હોય તે વિરલ સંસાધન છે. યુરેનિયમ, પ્લેટિનમ અને સોનું. જમીનની વ્યાખ્યા આપો. સાતમું, પૃથ્વીની સપાટી પરના કણોના બનેલા પાતળા સ્તરને જમીન કહે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. સંસાધનની સંકલ્પના સમજાવો. માનવીની જરૂરિયાતો સંતોષવા માટે ઉપયોગમાં લેવાતા કોઈ પણ પદાર્થ કે તત્વોને સંસાધન કહેવાય છે. સંસાધનો કુદરતી અને માનવસર્જિત એમ બે પ્રકારના હોય છે. ત્યાર પછી જમીન કોને કહેવાય છે? પૃથ્વીની સપાટી પર આવેલું ખડકોના કણો, સેન્દ્રિય પદાર્થ, હવા, પાણીના મિશ્રણથી બનેલું પાતળું અને ફળદ્રુપ સ્તર જે વનસ્પતિના વિકાસ માટે આધાર પૂરો પાડે છે તેને જમીન કહે છે. પછી ત્રીજું, સંસાધનોનું વર્ગીકરણ કેટલા વિભાગમાં કરવામાં આવે છે? ક્યાં ક્યાં? સંસાધનોનું વર્ગીકરણ બે વિભાગમાં કરવામાં આવે છે. પેલું નવીનીકરણ સંસાધન અને બીજું બિન નવીનીકરણ સંસાધનો. ત્યાર પછી ચોથું, નવીનીકરણ સંસાધન કોને કહે છે? જે સંસાધનનો એકવાર ઉપયોગ કર્યા પછી ફરીથી ઉપયોગ કરી શકાય અથવા જે કુદરતી રીતે પુનઃ ઉત્પાદિત થઈ શકે તેને નવીનીકરણ સંસાધન કહેવાય છે. દાખલા તરીકે સૌર ઉર્જા, પવન, જળ, વનસ્પતિ, વન્યજીવ વગેરે. ત્યાર પછી પાંચમું, સંસાધનોનું સંરક્ષણ કરવું એટલે શું? સંસાધનોનું સંરક્ષણ એટલે સંસાધનોનો વિવેકપૂર્ણ અને આયોજનબદ્ધ ઉપયોગ કરવો, જેથી તે ભવિષ્યની પેઢીઓ માટે ઉપલબ્ધ રહે. આમાં સંસાધનનો બગાડ અટકાવવો, પુનઃ ઉપયોગ કરવો અને પુનઃપ્રાપ્ય સંસાધનોનો ઉપયોગ વધારવો વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી છઠ્ઠું, વૈશ્વિક સંસાધન કોને કહે છે? એવા સંસાધનો કે જે કોઈ એક દેશની માલિકીના ન હોય, પરંતુ સમગ્ર વિશ્વ દેશો દ્વારા સંયુક્ત રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય જળસીમામાં આવેલા મહાસાગરો, વાતાવરણ અને અવકાશ વગેરે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. સંસાધનના ઉપયોગ ટૂંકમાં જણાવો. ખેતી અને ઉદ્યોગ. જમીન, પાણી, ખનિજ જેવા સંસાધનો ખેતી અને ઉદ્યોગના વિકાસ માટે અનિવાર્ય છે. બીજું, ઉર્જા ઉત્પાદન. કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, સૌર ઉર્જા, પવન ઉર્જા જેવા સંસાધનો ઉર્જા ઉત્પાદનમાં વપરાય છે. ત્રીજું, નિવાસ અને પરિવહન. ચોથું, જીવન નિર્વાહ. જીવન નિર્વાહ માટે મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવા. ત્યાર પછી માલિકીના આધારે સંસાધનોનું વર્ગીકરણ કરો. વ્યક્તિગત સંસાધન, કોઈ એક વ્યક્તિની માલિકીના હોય તેવા ઘર, વાહન, ખેતર. રાષ્ટ્રીય સંસાધનો અને વૈશ્વિક સંસાધનો. ત્યાર પછી ત્રીજું છે, સંસાધનના આયોજન અને સંરક્ષણ માટે કઈ બાબતો જરૂરી છે? સર્વેક્ષણ અને મૂલ્યાંકન. ઉપલબ્ધ સંસાધનોનું સર્વેક્ષણ કરવું, તેની માત્રા, ગુણવત્તા અને વિતરણનું મૂલ્યાંકન કરવું. બીજું, આયોજન. સંસાધન યોગ્ય ટકાઉ ઉપયોગ માટે યોજનાઓ બનાવવી, જેના ભવિષ્યની જરૂરિયાત અને પર્યાવરણીય અસરોને ધ્યાનમાં લેવી. ત્રીજું, સંરક્ષણ. સંસાધનનો બગાડ અટકાવવો. ચોથું, જાહેર જાગૃતિ. પાંચમું, કાનૂની અને નીતિગત માળખું બનાવવું. પછી ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો વૃક્ષારોપણ. જમીનના ધોવાણને અટકાવવા અને જમીનની ફળદ્રુપતા વધારવા વૃક્ષો વાવવા. બંધ પાળા અને ટેરેસિંગ. ઢોળાવવાળી જમીન પર બંધ પાળા અને સીડીદાર કરી ખેતી કરવી. ચરાણ નિયંત્રણ. અતિ ચરાણને કારણે થતા જમીનના ધોવાણને અટકાવવા માટે ચરાણ નિયંત્રણ કરવું જરૂરી છે. પાક ચક્ર અને ફેરબદલી. પછી જૈવિક ખેતી. રાસાયણિક ખાતરો અને જંતુનાશકનો ઉપયોગ ઘટાડીને જૈવિક ખેતી અપનાવવી.
ત્યાર પછી વિભાગ ડી આવે છે, સવિસ્તાર જવાબ લખવાના છે. જમીનના પ્રકાર જણાવી કોઈ એક પ્રકાર વિશે લખો. કાપવાળી જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ જમીન, પર્વતીય જમીન અને રણ પ્રકારની જમીન. એમાં કાળી જમીન જેને રેગુન કહેવાય છે એના વિશે જોઈએ તો કાળી જમીન ભારતમાં દક્ષિણ ઉચ્ચ પ્રદેશમાં મોટા ભાગમાં જોવા મળે છે. તે મુખ્યત્વે મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ તથા કર્ણાટકના કેટલાક ભાગોમાં ફેલાયેલી છે. આ જમીન લાવાયુક્ત ખડકોના ઘસારાથી બનેલી છે અને તેમાં લોહ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, પોટાશ અને ચૂના જેવા તત્વો ભરપૂર માત્રામાં હોય છે. તેની ભેજ સંગ્રહ શક્તિ પણ ખૂબ જ હોય છે. ત્યાર પછી બીજું આવે છે જમીન ધોવાણ એટલે શું, તેને અટકાવવાના ઉપાય જણાવો. જમીન ધોવાણ એટલે જમીનના કણોનું એક સ્થળેથી બીજા સ્થળે પાણી કે પવન દ્વારા ઘસડાઈ જવું. અટકાવવાના ઉપાયો: વૃક્ષારોપણ કરવું અને જંગલોનું સંરક્ષણ કરવું, ખેતરોમાં આડીઅવળી ખેડ કરવી, વધુ પડતા પશુચારણ પર પ્રતિબંધ નિયંત્રણ કરવું, ખેતરમાં પાળા બાંધવા અને નદી કિનારે વૃક્ષો વાવવા. ત્યાર પછી જમીન નિર્માણની પ્રક્રિયા સવિસ્તાર સમજાવો. જમીન નિર્માણ એ લાંબી અને ધીમી પ્રક્રિયા છે. તે ખડકોના હવામાન અને જૈવિક પ્રક્રિયા દ્વારા વિઘટનથી થાય છે. મૂળભૂત ખડકો, આબોહવા, જૈવિક ઘટકો, ભૂપૃષ્ઠ અને સમય આ પાંચ મુખ્ય પરિબળો જમીન નિર્માણની પ્રક્રિયાને અસર કરે છે. ખડકોનું વિઘટન થતાં તેમાં ખનિજ, ભેજ, જૈવિક દ્રવ્યો ઉમેરાઈને જમીન બને છે. વિતરણને આધારે સંસાધનોના પ્રકાર સમજાવો. વિતરણને આધારે સંસાધનના બે પ્રકાર છે. સર્વસુલભ સંસાધન, આ સંસાધનો પૃથ્વી પર લગભગ બધે જ ઉપલબ્ધ હોય છે, જેમ કે હવા, સૂર્યપ્રકાશ. સ્થાનિક સંસાધનો, આ સંસાધનો અમુક ચોક્કસ સ્થળોએ જ જોવા મળે છે, જેમ કે કોલસો, ખનિજ તેલ, તાંબુ, લોહ અને અશ્યક. ત્યાર પછી ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો સંજ્ઞા વડે દર્શાવો. રાતી જમીન, કાળી જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન અને લેટેરાઇટ જમીન. તો મિત્રો, અહીંયા જે આપણો નકશા પૂરતી વિભાગ છે, આ ભારતનો નકશો છે, એમાં તમારે આ પ્રકારની જમીન છે એને અહીંયા દર્શાવવાની છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સમાજની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.